ઘણા એવોર્ડ જીતેલી અમદાવાદ મહાનગરપાલિકામાં નાગરિકોનો ધસારો રહે છે. વિવિધ પ્રશ્નોને લઈને આવતા નાગરિકો કચેરીમાં પ્રવેશતા જ દિશા નિર્દેશના અભાવે ક્યાં જવું તેની દુવિધા અનુભવે છે. જ્યાંથી માહિતી મેળવી શકાય એવી પાયાની સુવિધાના ભાગરૂપ પૂછપરછ કેન્દ્ર પણ અહીં નથી.
અહીંયા આવીને પૂછ્યું કે જન્મ મરણની ઓફિસ ક્યાં છે, તો અમુક ભાઈએ કીધું કે આ બાજુ છે ને આ બાજુ છે, અને કંઈ કોઈ જાતની માહિતી કોઈ સાચી આપતા નથી ને કોઈ પણ જાતનું અહીંયા કંઈ બોર્ડ બોર્ડ માર્યું નથી ને કોઈ પૂછપરછ માટેની પણ ઓફિસ છે નહીં.
સ્ટેટની ઓફિસ ક્યાં છે, જન્મ મરણની ઓફિસ ક્યાં છે, હેલ્થની ઓફિસ ક્યાં છે, કોર્પોરેટર કયા માળે બેસે છે, મેયર કયા માળે બેસે છે, લાઇટ ખાતું કયા માળે છે. તો આ દરેક ડિપાર્ટ વિશે રોજે રોજ કંઈ ને કંઈ લોકો પ્રશ્ન પૂછતા રહે છે. તો અહીંયા કોઈ એવી વ્યવસ્થા નથી કે કોઈ Inquiry માટે જવાબદાર કોઈ વિન્ડો નથી.
મહત્વનું ગણાતું સિવિક સેન્ટર પણ અમદાવાદ મહાનગરપાલિકાની મુખ્ય કચેરીમાં નથી. અમદાવાદના વિવિધ ઝોનમાં જનતાની સુવિધા માટે સિવિક સેન્ટરો સ્થાપેલા છે, પણ મુખ્ય કચેરીમાં આવું કેન્દ્ર નથી. રૂપાલી સિનેમા સામે સિવિક સેન્ટર આગની જ્વાળામાં નાશ પામ્યા બાદ મુખ્ય કચેરી ખાતે સિવિક સેન્ટરને જગ્યા ફાળવવામાં આવી હતી, પણ આ અંગે કોર્પોરેશને ઉદાસીન વલણ અપનાવ્યું છે.
અને મેયરને દરેક કોર્પોરેટરો અહીંયા બેસે છે, બીજેપીના અને કોંગ્રેસના અને બીજે અન્ય. તો મારો કહેવાનો મતલબ એ છે કે અમદાવાદ કોર્પોરેશનની જે ઝોન વાઇઝ છે, દક્ષિણ ઝોન હોય કે પશ્ચિમ ઝોન હોય, નયા પશ્ચિમ ઝોન હોય, પૂર્વ ઝોન હોય, એ બધા ઝોનોની અંદર સિવિક સેન્ટર છે, તો મુખ્ય બિલ્ડિંગની અંદર કેમ નહીં?
જો કે આ સમગ્ર બાબતને મેયર અયોગ્ય ગણાવતા નાગરિકોને મુખ્ય કચેરી સુધી આવવાની જરૂરિયાતને જ ગેરવ્યાજબી ઠેરવે છે. આ ઉપરાંત અહીં આવતા નાગરિકોની સુવિધા માટે આ પ્રકારનું આયોજન ટૂંક સમયમાં હાથ ધરવાની બાંહેધરી આપી હતી.
મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમદાવાદ શહેરના ઇતિહાસમાં સૌ પ્રથમવાર સમગ્ર શહેરની અંદર તમામ વોર્ડની અંદર સિવિક સેન્ટરો ખોલવામાં આવ્યા છે. એટલે નગરજનોને મ્યુનિસિપલ કોર્પોરેશનની મુખ્ય ઓફિસ સુધી આવવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી. તમામ વોર્ડની અંદર, તમામ ઝોનની અંદર સિવિક સેન્ટરની સુવિધા અને તમામ પ્રકારના રજિસ્ટ્રેશનના સર્ટિફિકેટો આપવાની, જન્મ મરણના સર્ટિફિકેટો આપવાની, લગ્નના સર્ટિફિકેટો આપવાની તમામ મંજૂરીઓ જે તે ઝોન દ્વારા આપવામાં આવે છે.
લાગે છે કે વિવિધ બિરુદ અને એવોર્ડ્સ સંસ્થાના બહારી માળખાને જોઈને જ આપવામાં આવે છે. અહીં તો પાયાની સુવિધાઓનો અભાવ છે. કેમેરામેન યુવરાજ લીલા સાથે Pranav Shah, VTV, Ahmedabad.